ફટાકડા ફૂટતા.
જો શેકેલું જામફળ કોઈ કોઈ જોયું? જામફળ શેકાય છે, જેને ઉધરસ થઈ હોય ને શેકેલું જામફળ ખાવાનું એટલે ઉધરસ મટી જાય.
કાળું થવા માંડ્યું બાબા.
મમ્મી અત્યારે જામફળ શેકે છે.
મમ્મી, કાળું થઈ જાય.
શેકાઈ જાય પછી તમને બતાવું, અત્યારે હું શેકી લઉં. હું ને માધુ બે જો નાસ્તો કરવા બેઠા છે ને અહીંયા જો જામફળ શેકાઈ ગયું છે. જો હવે આ જામફળની છાલ તમારે કાઢવી હોય તો ઠીક છે, બાકી કાંઈ વાંધો, અંદર બફાઈ ગયું હોય, બફાઈ ગયું છે. મારે કાનુડો જો માખણ ખાય છે, જો માખણ. અને આ જામફળ થોડુંક ઠરી જાય ને પછી ખાવાનું, થોડુંક ગરમ હોય એટલે. શેકેલું જામફળ સુધાઈ દો, આ જામફળ સુધાઈ દો કા. અને જો માખણ ખાય છે કાનુડો. આ જામફળ અને જામફળ છે ને બહુ પાકેલું નહીં લેવાનું, મીડિયમ પાક્યું હોય ને એવું જામફળ લેવાનું. અને તમે 2થી 3 વાર ખાવ ને એટલે ઉધરસ મટી જાય. આ દેશી ઉપચાર છે, એટલે ડાયરેક્ટ સીધી ન મટી જાય એવું ન કહેતા કે અમે ખાઈ લીધું ને અમને તો ન મટી એમ. એટલે 2-3 વાર આનો પ્રયોગ કરવાનો, પછી તમને ફેર પડે. કેમ કે અત્યારે ઉધરસ કોઈ દવાથી નથી મટતી. એટલે હા, અહીંયા માધુને ખાવું છે, માધુને ખાવું ચાલે. માધુને જામફળ બહુ ભાવે કા? જુદાજી જો આ બે ખાય છે આમ જો. મારા માધવ જો ખાલી અંદરથી બી બી ખાઈ જાય હો. જો જો ટેસ્ટમાં કેવું લાગે છે? તને નથી ભાવતું દૂર? જો કેમ કે અત્યારે છોકરાને આપણે જામફળ ન દે, પણ બહુ જામફળની જીત કરે ને તો આ રીતે દેવાય, એટલે એને શરદી ઉધરસ ને કાંઈ તકલીફ ન થાય. મારા માધુને તો બહુ ભાવે જામફળ. આમ જો જો જો. અને મમ્મી અત્યારે અત્યારમાં જામફળ શેકી દેશો. જો મને દુર્વાને બહુ ઉધરસ થઈ ગઈ છે. પછી એક દુર્વામાં ઓલા લાય તો દુર્વાલો પાવડર લાય તો, ઉધરસ માટેનો સ્પેશિયલ મેં પાવડર બનાવ્યો છે. પણ આ શેમાંથી બને છે ને હું તમને આખો એનો પરફેક્ટ વિડીયો હું તમને બતાવીશ. કેમ કે આને આ એ ઉધરસ માટે બહુ અક્ષી ઇલાજ છે આ. કેમ કે તમને મોસ્ટ ઓફ ગમે એ જગ્યા ઉપરથી મળી જાય, રોડ રસ્તા ઉપર એ હોય જ એ. અને એની સિંગુનો પાવડર છે, હું તમને એનો આખો વિડીયો બતાવીશ. આનાથી પણ ઉધરસમાં ફેર પડી જાય છે.
અમારે દૂરું ફોન જોવે છે, હું દૂરો બે અત્યારે તડકામાં બેઠા છે, કેમ કે ધોમે ધોમ શરદી થઈ ગઈ છે અમને. અત્યારે તડકો લેવો જરૂરી છે થોડોક, એટલે હું દૂરો બે બાર શેરીમાં આવીને બેઠા છે. જો તમને અમારી શેરી દેખાતી છે, સામે ઓટલા ઉપર હું દૂરું બે બેઠા છે. કા બહુ જોરથી બોલાતું નથી, એટલો તો અવાજ બેસી ગયો છે. સાથે બે ડોગી પણ છે. કાદુરું અથવારો કરાવે છે અમને બજારમાં. એને બહુ ઠંડી લાગી ગઈ છે.
જો બે ડોગી.
બે ડોગી છે, જો છે ને.
મમ્મા, લઈ હું દેખાડું.
આ જોયા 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 જોયા.
નહીં દેખાય, દેખાય, દેખાય.
હાલો, હવે અમારે છે ને સીવવી છે કુર્તી, એટલે અમે કુર્તીનું કટિંગ કરી નાખીએ અને પછી સીવી નાખીએ કુર્તી, કેમ કે આજે થોડાક ફ્રી છીએ એટલા માટે. કાદુરું આજે થોડાક ફ્રી છીએ ને એટલે થોડુંક કામ કરી નાખીએ. પછી દુર્વા માટે એક સરારો બનાવવો છે. કાદુરું
ના પહેરી જો કેવો લાગે કા?
પહેરીને જો કેવો લાગે કા? હા, હોય વાત સાચી.
ના પહેરી.
અત્યારે તો આ વાતાવરણ અત્યારે ઠંડી થોડાક દિવસ વધે ને થોડાક દિવસ ઓછી થાય ને એમાં થોડુંક બધાની તબિયત ખરાબ થઈ જાય છે, કેમ કે એકદમ વાતાવરણ બદલી જાય છે એટલે અમારે બધાની તબિયત ખરાબ થઈ ગઈ. દૂરુને પહેલાં શરદી થઈ ગઈ હતી ને પછી પાછળ અમને બધાને થઈ ગઈ. દૂરુને તો મટી ગઈ, પણ અત્યારે એને થઈ એટલે અમને બધાને થઈ ગઈ છે. હા, મારા માટે સરપ્રાઈઝ કંઈક રાખી છે, ખબર નહીં.
તાંબુડું તાંબુડું.
ના, નથી કહું મારે.
અને જો માથું જિજ્ઞેશ, પપ્પા, મમ્મી.
એકવાર ગાતો ખરી. હતી ને આમ જો, તારથી નાની એક છોકરી હતી ને, એ કેવું ગાતી હતી.
હા હા, દૂરભાઈ ગાઈશ જોજો હમણાં. હાલો દૂર, અત્યારમાં આંબુડું જાંબુડું ગાઈ દો. હાલો
નથી ગાવું, મને નથી ગાવું.
લે, આ તો ઓલો હારે જવા વાળું કર્યું તે તો.
એ હાલો, બીજા હરખો.
આમ જો,
જો અમારે આ બે આમ જો ઉઠી
જોઈએ આપણે લઈ જઈએ. ભૂલાઈ ગયું છે તો પાકું ભૂલી ગયો હોય.
દૂરું બધું આવડે છો, ન ભૂલી હોય કા દૂર.
આંબળું જાંબળું કરો ને કોટે બળું રાજા આરે રાજા રા.
ભૂલી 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 જ ગઈ છે.
કેમ હું ભૂલી ગયો?
સારું હાલો, હવે અત્યારમાં છે ને અમે લીથા કાઢી નાખીએ, પછી પાછા
જો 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 જો. એ પણ કાલે દવા લાગ રહે. હાલો હાલ હાલ હાલ, ઉધર તક કરે.
કડલાની જોડો.
હાલ હાલ કરો, હાલ હાલ.